જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 8 થયા છે, 8:30 હજી તો થયા છે, એવું 8:30 થવા આવ્યું. આજ તો મીસુબેન ને પ્રિન્સભાઈને રજા છે, રવિવારે છે અને રામનવમી પણ છે, તો તમને બધાને પણ રામનવમીની હાર્દિક શુભકામના. અને જો અત્યારમાં એ તો બે બેનભાઈ સૂતા છે, કારણ કે રજા હોય ને એટલે એને ઉઠવાનું મન થાય નહીં. જોકે હમણાં પ્રિન્સને તો હું ઉઠાડતી હતી, તારે હવે એક્ઝામ છે તો કાલથી તો પેપર ચાલુ થઈ જાય છે પ્રિન્સને તો, અને મીસુબેનને હજી 2 દિવસની વાર છે. તો હવે ફટાફટ થોડીક વાર પછી બેને ઉઠાડી દઉં. અને મારે બનાવવાનું છે, રામનવમી છે એટલે ફરાળ બનાવવાનું છે, કેમ કે અમારે રામનવમી હોય કે શિવરાત્રિ હોય કે એવું બધાય રહે જ છે ઘરમાં એમ. એટલે જો ફરાળ બનાવવાનું છે બધાય માટે, તો હમણાં ફટાફટ હું કાલે ફરાળ બનાવવા વર્ગી જાઉં. રતારુની ખીર બનાવી છે, સૂકી ભાજી બનાવી છે, તો રતારું બટેટા છે ને એ બાફવા નાખી દઉં અને પછી કપડાં ધોઈ નાખું. કપડાં તો આપણે રોજે રોજ હોય જ, તો કપડાનું ને એવું કામ કરી લો ને તો એ બે વસ્તુ બફાઈ જાય, પછી ફટાફટ આપણે બનાવી નાખીએ. તો રતારુની ખીર બનાવવા માટે જો અહીંયા રતારું લઈ લીધા છે કુકરમાં અને હું ફટાફટ બાફવા મૂકી દઉં. અને અહીંયા જો કુકરમાં બટેટા તો બાફવા મૂકી દીધા છે, કેમ કે સૂકી ભાજી બનાવી છે અને રતારુનું ખીર બનાવી છે. આજે રામનવમીના દિવસે તો ફરાળ બનાવવાનું છે એટલે. તો જો મારા રતારું છે એ સરસ મજાના બફાઈ ગયા છે, પણ હજી થોડા થોડા ગરમ છે, ધગે છે, એટલે મેં પંખા નીચે જ રાખી દીધા છે. અને હું કહું છું હવે એની છાલ છે એ ઉતારી નાખું. તો થોડા થોડા તો ઠરી ગયા છે, તો ફટાફટ એની છાલ ઉતારી નાખું. ને મમ્મી જોઈએ તો બટેટા બફાઈ ગયા ને તો બટેટા લઈ લીધા છે, તો બટેટાની છાલ ઉતારે છે. તો ફટાફટ રતારુની છાલ ઉતરી જાય પછી એની ખીર બનાવી નાખું, પછી બનાવી નાખીએ સૂકી ભાજી.
જો મામા, અહીંયા બટેકા ફોલે છે.
હા, બટેટા બફાઈ ગયા છે, ફોલીએ છે. ઠરી ગયા છે તો સાઈડ ઉતાર નાખીએ છે, વઘારાઈ જાય ને.
મારી ખીર છે એ સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે અને જો રતારુની ખીર તૈયાર થઈ ગઈ છે. ચાલો ફટાફટ એને ઢાંકીને મૂકી દઉં. અને પછી જો મારે વેફર તરવી છે બટેટાની, તો આ બટેટાની વેફર લઈ લીધી છે, આ સાબુદાણાની લઈ લીધી છે અને તેલ ગરમ મૂકી દીધું છે. તો ફટાફટ છે ને એ વેફર તરી નાખું.
અહીંયા મારી વેફર તરાઈ ગઈ છે બધી ને અમે મમ્મી ખાવા હાટુ લઈ લીધી છે.
વેફર જો એને ઠરી ગઈ ને એટલે ખાવા માટે લઈ લીધી છે અને મેં બધી વેફર તરી લીધી છે. અને થોડીક જો આ સાબુદાણાની તૈરી છે, આ વર્ષે તો નથી બનાવી, ગયા વર્ષની જ છે, પડી હતી, એટલે આ વર્ષે કંઈ સાબુદાણાની બનાવી નથી. જો આ બટેટાની વેફર છે ને એ પોરની હજી પડી હતી નહીં તો મારે ચાલે છે, એટલે પોરની જ પહેલાં તરીએ એમ. તો જો સરસ મજાની તરાઈ ગઈ છે અને હવે થોડીક વાર પછી ઠરી જાય ને એટલે એને અમે તેમાં ભરી લઈએ. કેમ મીસુબેન? હે, જો આટલી બધી તરી લીધી છે એટલે પછી મારા મીસુબેનને રોજ ખાવી વધે તો ખાવા થાય ને એમ, એટલા માટે કા એને એવું બધું તો બહુ ભાવે. એટલે હાલો ફટાફટ થોડીક વાર આને એક બાજુ મૂકી દઈએ ને હજી મારે સૂકી ભાજી વઘારવી છે તો હું સૂકી ભાજી વઘારી નાખું. તો જો સરસ મજાની સૂકી ભાજી પણ બનીને તૈયાર થઈ ગઈ છે મસ્તની. હવે આપણે એને પણ ઢાંકીને મૂકી દઈએ એટલે બધું ફરાળ છે એ જો બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે ફટાફટ રસોડું સાફ કરી નાખું એટલે મારે આજનું કામ પૂરું, પછી મારે મશીને બેસવું હોય તો બેસાય એમ. ચાલો ફટાફટ હવે રસોડું સાફ કરી નાખીએ.
અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે ને અમે જઈએ છીએ જુનાગઢ.
ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને મીસુબેન ને હું જો તૈયાર થઈ ગયા છીએ અને અમારે અત્યારે જવું છે જુનાગઢ. ને કેમ જવું છે આપણે?
મારા અલ્પા મમ્મીને નાનું નાનું બાવાઈ.
તો અમે ને મીસુબેન છે ને રમાડવા જઈએ છીએ કામ.
હા.
હા, તો હું છે ને ફઈ બની ગઈ, જો કે એક તો ફઈ હતી જ, આ બીજી વખત ફઈ બની ગઈ કેમ?
હા.
હા, તો હવે અમે મીસુબેનને છે ને જઈએ છીએ નાના નાના બાવને રમાડવા. તો હાલ હવે ત્યાં જઈને જ પછી આપણે બાવને રમાડશું કેમ?
હા.
તો જો અમે આવી ગયા છીએ હોસ્પિટલ. હવે હોસ્પિટલ આવી ગયા ને યુગાંતભાઈ જો અમને નાના નાના એના ભાઈને અડવાઈ નથી દેતા કા. અને જો બાબુએ ભાઈને તેડી લીધા છે, બાબુએ ને બાપુજીએ ને અમારી નાની નાની દીદીઓ. અમે લઈ જવાના છીએ હો યુગાંત.
નહીં નહીં.
કા?
ખોટી હો.
કા?
નહીં નહીં નહીં, મારો ભાઈ છે.
તારો ભાઈ છે.
મારા ભાઈને રમાડવા આવી ગઈ છું.
હા, મીસુબેન જોઈને નાના નાના ભાઈને રમાડે છે. અને આ મારી મમ્મી જોઈ તો વહેલા આવી ગયા તમારી પહેલા. જય શ્રી કૃષ્ણ. એ તો દાદીમાં બહુ હરખમાં હોય ને કા મીસુબેન? અમારે મીસુબેન ઘરેથી હરખમાં જતા કા?
હા.
હે, તો જો એના નાના નાના ભાઈને હવે રમાડવા માંડ્યા છે મીસુબેન કેમ? હા, મીસુબેનને ઘણા બધા ભાઈ થઈ ગયા, મીસુબેન એકલા જ દીદી છે એટલે મજા આવી ગઈ કા?
હા.
હા, તો સારું, હાલો મીસુબેન થોડીક વાર રમાડી લઈએ. જો અમે ક્યારના તો અહીંયા રમાડીએ છીએ મીસુબેનના નાના નાના ભાઈને કા. અને હવે અમારે થોડીક વાર પછી જવું છે, જવું ને કે હજી રોકાવું અહીંયા? હે, મીસુબેનને તો રોકાવું જ હોય. તો જો મોટા મોટા દીદી છે ને ભાઈને આપી દઈએ પૈસા, કેમ કે અત્યારે તાત્કાલિક કઈ લઈને તો ન આવ્યો હોય ભાઈ હાટું કા. હે, અને પછી થોડીક વાર રમાડી અને અમે જઈએ ઘરે. અમારા બાવના જો બીજા બાપુ આવી ગયા છે બાવને રમાડવા માટે. કેમ છો? જય શ્રી કૃષ્ણ.
હા. રાઘવ આવી ગયો છે રામ.
હા, આજે રામનવમીના દિવસે જ કા, રામનવમીના દિવસે અમારે રામ આવી ગયા. અને અમારા મીસુબેન તો ગમે એ રમાડે ને તો એની બાજુ બેહવું જ પડે કા, મુકતી જ નથી. મીસુનાય મુકતી જઈશ ને બાવને મારે લેતું જવું છે એમ કરવું છે. હે કા? તો જો અમે હોસ્પિટલથી આવી ગયા છીએ અને હવે મીસુબેનને છે ને ભૂખ લાગી ગઈ છે. એને બહાર નીકળે ત્યારે ભૂખ તો બહુ જ લાગે છે. તો જો કે આ તો રામનવમી છે એટલે કે બીજું તો જમવાનું તો હોય નહીં, નાસ્તો જ કરે ને પ્રિન્સભાઈએ મગાવેલ છે. મારે લચ્છી લેવી છે તો લઈ જઈએ ઘરે જ બધા માટે, કેમ કે બધા જ તો રહ્યા છે એટલે બધા માટે તો પાર્સલ કરાવી લઈએ. અને હાલો ફટાફટ લચ્છી લઈએ અને પછી જઈએ ઘરે. તો જો અમે અહીંયા લસ્સી લેવા માટે આવી ગયા છે ને તો મીસુબેનને તો સીધું એનું મુહૂર્ત કરી દીધું છે આઈસ્ક્રીમમાં જ. મારે પહેલાં એ કે આઈસ્ક્રીમ ખાવું છે, મારે લસ્સી નથી ખાવી એ કે, તો ફટાફટ જો આઈસ્ક્રીમ ખાવા માંડી છે.
અને આઈસ્ક્રીમ ખાઈ લીધું ને એટલે એનું મન પાછું બદલી ગયું કે હવે લસ્સી હોતે ખાવી છે, એટલે જોવા માંડીશ કે હું કઈ ફ્લેવરની લઉં એમ. તો જો અત્યારે ઘડિયાળમાં 9:30 થઈ ગયા છે અને અમે માંથી આવ્યા જુનાગઢથી, તો બહુ મોડું થઈ ગયું, 8:30 તો થઈ ગયા હતા કા મીસુબેન? તો આવીને જમી લીધું ને વાસણ ઉટકી લીધા ને એવું બધું કામ કરી અને મીસુબેનને જો સવારે તો સ્કૂલે જવાનું હોય એટલે આખો દિવસ કોરાવાર રખડાવ્યા છે ને જો એટલે ભૂજ ભૂજ થઈ ગયા છે.
હા.
તો સવારમાં બહુ મોડું થતું હોય તો હું અત્યારે તેલ નાખી દઉં, એટલે મીસુબેનને તેલ નાખવા વર્ગી ગઈ છું. અને બેને જો આવીને કપડાં બદલાઈ લીધા ને વાંચવાનું તો બહુ આમ આળસ થાય કા? હા, એટલે થોડીક વાર ધતિંગ કરી લીધા બધાએ ને હવે જઈને તેલ નાખી દઉં, પછી હવે સુઈ જાય.
હા.
નીંદર બિચારી વાંચવાનું નીંદર બહુ આવે કા?
હા.
હે હા, તો સારું, હાલો ફટાફટ એને તેલ નાખીને માથું વરાવી દઉં અને આ સાથે આજનો વિડીયો પણ અહીંયા એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ગુડ નાઇટ.